પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફાર્માસિસ્ટ નરેશ પટેલ દ્વારા વ્યસનમુક્તિ સમાજનું અનોખું અભિયાન. વર્ષ 2010થી અત્યાર સુધીમાં 2 લાખથી વધુ લોકોને વ્યસન મુક્તિનો સંદેશ આપ્યો. 1000થી વધુ લોકોને વ્યસન છોડાવ્યું. દરરોજ 5000 લોકોને સોશિયલ મીડિયા દ્વારા વ્યસન મુક્તિનો સંદેશ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને તેમની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી અભિનંદન પાઠવ્યા. વ્યસન મુક્તિના સંદેશ સાથે ઘરે ઘરે, ગામે ગામ જઈ લોકોને તમાકુ, ગુટખા, બીડી, સિગારેટ, માવા, મસાલા અને દારૂ સહિતના વ્યસનો છોડાવવા માટે સંકલ્પબદ્ધ બનેલ આરોગ્ય વિભાગના સેવાનિષ્ઠ કર્મચારી નરેશભાઈ પટેલે પાટણને વ્યસનમુક્ત બનાવવાનું બીડું ઝડપ્યું છે. સરસ્વતી તાલુકાના એદલા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવતા અને પાટણ તાલુકાના બાલીસણા ગામના વતની નરેશભાઈ પટેલે આજીવન વ્યસન મુક્તિનો સંદેશ આપી સમાજને વ્યસનમુક્ત અને તંદુરસ્ત સમાજના નિર્માણનો દ્રઢ સંકલ્પ કર્યો છે. તંદુરસ્ત સમાજ અને તંદુરસ્ત રાષ્ટ્ર નિર્માણ માટે આપણે સૌ સાથે મળી વ્યસનોને તિલાંજલિ આપી રાષ્ટ્રની પ્રગતિમાં સહભાગી બનીએ. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.
નમસ્કાર, હું પોતે નરેશભાઈ બી પટેલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એદલા, તાલુકો સરસ્વતીમાં સરકારી ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવું છું. મારું મૂળ ગામ બાલિસના છે. છેલ્લા 15 વર્ષથી વ્યસન મુક્તિ અભિયાનમાં જોડાયેલો છું અને મારો વ્યક્તિગત રીતે આનો પ્રયત્ન કરું છું. પણ આજે આપના માધ્યમ થકી હું સમાજને મેસેજ આપવા માગું છું કે આજનું યુવાધન ઘણા સમયથી એવું લાગે છે કે એ ક્યાંકના ક્યાંક વ્યસનમાં છબડાયેલું છે અને પોતે વ્યસન તરફ વધારે આગળ પડતું એનું જે કહેવાય ને વ્યસન એ વધી ગયું છે. ત્યારે આપણે મારી આ જે પ્રયત્ન છે એ કદાચ મારી આ શક્તિ કદાચ ઓછી પડે તો હું સમાજને પણ એમાં જોડાવા માટેની નમ્ર અપીલ કરું છું. સાથે સાથે આજે આપણે ભારત સરકારે પણ જાહેર કર્યું છે કે 2047માં આપણો દેશ વિશ્વગુરુ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે આપણો દેશ વિશ્વનો પ્રથમ યુવા દેશ છે અને આ યુવાધન જો આ રીતે વ્યસનમાં પોતાની કારકિર્દી જો છબડાવશે તો કદાચ હું એ કહી શકીશ કે 2047માં આ યુવાધન આપણું જો બરબાદ થશે તો આપણે કેવી રીતે વિશ્વગુરુ બની શકીશું? એટલે મારી નમ્ર વિનંતી છે યુવાધનને ખાસ કે આજનો પોતે વ્યસનમુક્ત બને અને સમાજને પણ વ્યસનમુક્ત બનાવવા માટેનો નમ્ર પ્રયાસ કરે એવી મારી આપના માધ્યમથી સમાજને નમ્ર વિનંતી છે.